હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? ફરીથી તમારો એક આપણા નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને આજ આપણે હાવ નવીરા હઈ તો જવાનું છે આપણે ગણપતભાઈની દવા છાંટે અને બાપ દીકરી સી હાવ નવીરા. તો આપણે આજ આખો દિવસ રખડવાનું જ છે ને બધે વાડીઓમાં રખડશું. તો તમે છઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાડીશ ક્યાં ક્યાં જાહો આપણે વાડીઓમાં. તો બન્યા રહો આગળ વિડીયોમાં. દાદા દવા છાંટી દીધી. જો દાદા અને કાકા દવા છાંટે. જો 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 કારેલીનો માંડવો આ છે, કારેલીનો માંડવો કાઢી. જો આમ આવ્યા કારેલા, કેવા મસ્તના કારેલા આવ્યા. જો એકદમ કૂણા અને મસ્તીના. આ છે રીંગણી, આમાં બધું બકાલું છે. જવો દવા છાંટે છે ગણપતભાઈ ને કિશનભાઈ ને આમી બાપ દીકરી નીકળી ગયા રખડવા. કા બેટા? જો કાકાની દવા છાંટે. રોવાય નહીં, હાવ એમ કરી દેવાય દીદી. જો આજે છે ઋષિ પાશમ અને પાશમ રેલા છે. આજે છે ઋષિ પાશમ ને અમે નીકળી ગયા બાપ દીકરી બે રખડવા, પાશમ રેલા છે. ને સવાર સવારમાં આજ થોડાક વાદળા થઈ ગયા છે ને ગરમી થાય છે. એટલે દવા છાંટવાનું કામકાજ અહીં પૂગી ગયું છે. હા, રીંગણી, હા, બકાલા મારી જ દેવો. હે હા, એને બળીતરા એટલી કરાવી દેતી, જીવાત વહી જ જાય. જીવાત ઝીણી હોય ને એને બળીતરા કરાવે એટલે આમ મરી જાય. બકાલો ન બળે તો માંડવી ન બળી જાય. કોને? હું છું બૂટમાં પાણી ભરાઈ જતું છે ને.
પાણી તો ભરાય.
હવે હું ખાય એમાં કઈ ખાય એવું હવે માંડવીમાં? માંડવીમાં હિંગુ નહીં, પણ આમ ઓલું પેલા જેવું ખોળતા એવું હજી ખોળ નાખે. તો એ બધો ભાઈ સમજો, ભાઈને હાથ કીધો, બીજી ભાઈને હાથ કીધો.
ભાઈ ભાઈ.
એ ચાલો ભાઈ જો.
કુંડીમાં ને ઓલો કાચબો વહી ગયો. એટલે કુંડીએ એને ઓલું કરવું હોય.
કાસ બહાટો થઈને જ આવે.
હા.
હા, એ કુંડી આમ ડોકાણા કરે અંદર.
કાચબો ગોચા કરે.
બાવ દીદી, આમાં આપણું કાસબો તો કઈ ગયું? કાસબો તો સામે ખૂણે રોવાતી ઓલા ડબલે. હા, જો અહીંયા હે કરો.
રામ જોવે કે. સોયાબીનનો બે પગ તો પૂરો કરી દેવો.
સોયાબીન હજી બાકી રહી ગઈ.
બે પગ રહી ગયેલા છે. કાલ સાત બે વખત મૂકી તોય નહીં પૂરું કર્યું.
ચાર્જિંગ ઉયું જાય છે. હાલો, મેં દવા છાંટતા છાંટતા તો ભાઈ સાનો નશો ઉતરી ગયો, એટલે આપણે દૂધ લેવા ભેગા છીએ. હમણાં ઘરે જઈને ચા બનાવી છે કે દવા છાંટતા એટલે સાનો ટાઈમ થઈ ગયો, એટલે હું ભાગ્યો છું દૂધ લેવા. જો આ છે અમારો હોટલે જવાનો રસ્તો. તો હાલો, બાકી ગાડી આપણે ટોપ ગેરમાં, આપણે ફોર વ્હીલર નીકળી જાય. આમાં તો ઓલા પાણી આવતું ઓકળાનું કે આમાં ડોલાના માથે એમ કેમ કે કોની ભરેલું એટલે આ કુંડીનો ડોળ છે ને પાછો. મોટર તળિયાનું ઘડીકમાં તો ઘણું પાણી થઈ લીધું, આકો પડી ગયો. આ પાણી ક્યાં આવે કુંડીમાં? અરે ક્યાં? હા જો મિત્રો, ડેમ ભરાઈ ગયો, થોડોક બાકી છે હવે 3થી 4 ફૂટ જેટલો, એટલે બધા ખેતરો ડૂબી જાય. 5 ફૂટ પાણી આવે એટલે બધા ખેતરો બુડી જાય.
ઓલું લેતા તો પાણીનું પીતું જરા.
જો કરીને પછી ફરાર કરવાનો ત્યાં સુધી.
એ પાણી જરા કહેતા તંબુ બોલાવવું છે. અંધારું હોય. આ ડબી કરતી હશે કા? લાવી પાણી.
લે તો દીદી હુઈ પાછી હુઈ.
તમારા બાપાની પાણી થાય કે કોણ?
ભગવાન હુઈ ગયા હવે.
અત્યારે સાયકલ તમને ખબર. તો ઓલામાં કોકમ ડબલું લઈ દો. પછી આવે હું નહીં. અહીંયા તો પીવા પીવા
પ્રસાદી અત્યારે પ્રસાદ અત્યારે ન હોય ધરવાનું.
આ બેન તો બહુ બધું વાંચી એમ કે પાછું મેળા મેળો કરાવવો પડે. પાછું જાવું છે, મેળો કરાવવો.
એ પાછળ ફરી જવાનું, મેળો કરવાનો. નો મેળો પાછળ એને મેળો કરે, ખાવાનું હોય ને મેળા બધું સારું પાછું. પ્રસાદ કરવો પડે, પછી શીરો બનાવવો પડે કે પેંડા?
બે મહિને ચાલે.
કા ફ્રૂટ હોવો જોઈએ કા?
કા ફ્રૂટ હોવું જોઈએ.
પાછળ.
તમારે પેલા મેકલાઈને ગામમાં લઈ આવવાનું, મારે પૂંજામાં બેહવું.
પૂજામાં બે બસમાં.
આજે તમે બધા તમારા
બેન રંગાઈ ગયા હતા.
ભક્તિમાં રંગાઈ ગયા.
એમ તમારે પડખે બેહવું હોય, આમ હાથ આમ આપણે રખાય નો આવે.
એમ નહીં, એક જગ્યા જ લીધેલી, નકર તમારે મહેમાનનું શું થાય? કોણ છોકરા હાટુ?
તમારે પૂજા કરતું હતું ને છોકરા હતું તો એમ શું છે?
ના, નો હાલે પછી પરજા.
પૂજા કરતા કરતા બોલાય નહીં કા?
બોલાય નહીં. આ તો વાત ચાલુ રાખે. મેળા તો મનમાં હોય.
ન બોલવાનું. હાલો, બોલાવશે ને.
બે હાથે દિવાળી ન હોય કે. ઘીનું ડબલું રાખો બે.
ઘીનું ડબલું છે.
ઓરું કેમ આવે એમાં?
હે? એ આવે ને કરી એટલે આવે ને.
વિડીયો તમારો ડિલીટ મારી દીધો.
ના આવો ને. તો તમે આડો હાથ રાખો તો શું હોય? હાથમાં
સાઈનલા ક્યાં કર્યા? મને ખબર ન પડી. હું તો બધા સાઈન લખી દે, બોલો.
નકર એની પાસે.
હે દીદી? હું તો બધા સાઈન લખી દે એવું કોને સારું હોય હક.
કાં ઠેઠ હાથ મૂકે પેલું ઓલું થઈ ગયું.
ધીરુભાઈ નો ફોટો પાડ લો સાઈન તો.
હેલો ફ્રેન્ડ, આપણા ગામમાં ગયા હા બધું ખરીદને એવું લેવા. આજ છે આપણે પાછમ તો રાતે ફરાળ કરવાનો છે ને ગામમાંથી ફરાળ બરાળ લઈને આવ્યા છીએ ને ટ્રેક્ટર ઉપર આવી ચડીને બેઠા. તો હાલનું વાતાવરણ છે, વાદળ છાંયો થઈ ગયેલો છે. જો આપણે બે ટ્રેક્ટર પીડ્યા છે ને આપણે ટ્રેક્ટર ઉપર બે આવી આવ્યા છીએ ઘડી. જો, અને આપણા રોટાવેટર પીડ્યા છે બધા. આ કોઈક મહેમાનની ગાડી આવેલી છે ફોર્ચ્યુનર, આપણે પઠ્ઠામાં આવી છે, મૂકવા આવ્યા છે ભાઈ કોઈક. આપણે આવી લેવું ભાઈ, એક દી સમય આવશે તો. હાઈનનો નજારો હોય એટલે આપણો ટ્રેક્ટર કેમ હાઈ ક્લાસ એકદમ ટોપ દેખાય. જો, આ આપણું મિની ટ્રેક્ટર છે, પાછળ બધું વોટર પ્લાન ગોઠવેલો છે. દિયાથમમાં પૂગી ગયો છે હાવ.